વેડરોડ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારને દીકરાનું અપહરણ કરી લેવાય હોવાનો ફોન આવ્યો હતો, જેથી પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. પિતાએ બાવીસ વર્ષના યુવાન દીકરાને કોઈએ અપહરણ કરીને ખંડણી માગી હોવાની પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે સમગ્ર ઘટના પરથી ગણતરીના કલાકોમાં જ પોલીસે પર્દાફાશ કરી દીધો હતો. સમગ્ર ઘટનામાં ખુદ પુત્રનો જ ભાંડો ખુલ્યો છે અને થોડીવાર સૌ કોઈ પણ વિચારમાં પડી જવા પામ્યા હતા, કારણ કે પુત્રને અઢી લાખનું દેવું થઈ જતા તેને નાટક કર્યું હતું. સુરતના વેડરોડ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર પિતા મહિપત સવજી રાઠોડે અજાણ્યા નંબર પરથી તેને ફોન આવ્યો હતો. અલગ અલગ ભાષામાં ફોન કરનારને તેના રત્ન કલાકાર અને તેના ભાણેજને ફોન કરીને ગૌરવ ઉર્ફે રઘાનું અપહરણ કર્યું હોવાનું કહ્યું હતું. સાથે જે તે જીવતા જોઈતો હોય તમારે તો ચાર લાખ રૂપિયા જમા કરાવવા કહ્યું હતું. ચિંતામાં મુકાયેલા રત્ન કલાકારે તુરંત જ ગૌરવને ફોન કર્યો હતો, પરંતુ તેનો ફોન બંધ આવતો તેથી પોલીસ પાસે દોડી ગયા હતા. પોલીસે ઘટનાની ગંભીરતા દાખવીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી હતી. બાદમાં ટેકનિકલ સર્વિસના આધારે ત્રણ કલાકમાં સચિન નજીક બુડિયા ખાતેથી ગૌરવ ઉર્ફે રઘાને બાઇક સાથે પોલીસે શોધી કાઢ્યો હતો.
અઢાર પાંચ બે હજાર ચોવીસના આશરે બે વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી ચાર લાખ રૂપિયા મોકલો, નકર તમારા દીકરાને મારી નાખશું. જે બાબતે અરજદારોને અમોએ રૂબરૂ અઢી વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી. જે બાબતે સુપિરિયર ઓફિસર તેમજ crime બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છીએ, પૈસા આપીએ છીએ એ બાબતની સતત લાઇઝનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો, જેઓએ દસ પંદર દિવસ પહેલાં જ એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય. જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી, એટલે મેં આવું તરકટ રચેલું હતું. જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આરોપીની અટક થઈ ગયેલ છે.
બાદમાં પૂછપરછમાં ગૌરવે કબૂલાત કરી હતી કે તે જુગારમાં અઢી લાખ રૂપિયા જેવી રકમ હારી ગયો હતો. માથે દેવું થઈ જતા આ પ્લાન તેને ઘડ્યો હતો, જેમાં દસ દિવસ અગાઉ સિમ કાર્ડ ખરીદી તેના પરથી પિતાને ફોન કર્યો હતો. કે પકડાઈ ગયેલા ગૌરવ વિરુદ્ધ પોલીસે ગેરમાર્ગે દોરવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.